નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે શહેરના વિવિધ હનુમાનજી મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. અનેક સ્થળોએથી હનુમાન જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે તો ઘણા સ્થળોએ હનુમાનજી મંદિરોમાં સુંદરકાંડ, હનુમાન ચાલીસાના પાઠ તેમજ મહાઆરતી, મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. હનુમાન ચાલીસાના વર્ણન પ્રમાણે 'સંકટ કટે મિટે સબ પીરા જો સુમિરે હનુમત બલબીરા' તથા 'અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અસવર દીન જાનકી માતા' હનુમાનજી અષ્ટસિદ્ધિ અને નવનિધિ આપનારા છે. સંકટ સમયે હનુમાનજીનું સ્મરણ કરવાથી તમામ પ્રકારના સંકટ હનુમાનજી દૂર કરે છે. ત્યારે આજે ચિરંજીવી હનુમાનજીનો જન્મદિવસ છે. શહેરના ચોખંડી સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે સવારથી જ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં હનુમાનજીને પ્રિય એવા સિંદૂર, ચમેલીનું તેલ, આકડાના ફૂલોની માળા, કાળા અડદ, તલ, અગરબત્તી થકી પૂજન કર્યું હતું. સાથે જ હનુમાન ચાલીસા અને બજરંગ બાણના પાઠ કર્યા હતા.
ओके.
जय श्री राम जी। हनुमान दादा का जन्मोत्सव है आज। सभी बड़ोदरा वासियों को शुभकामनाएं और सभी भगत जन जो है ना दर्शन के लिए आ सकते हैं। आरती हो गई है, अभी दर्शन का समय हो गया है। सब जो है ना बड़ोदरा वासियों को शुभकामनाएं और दादा का आशीर्वाद लेने के लिए सब आ सकते हैं। जय सिया राम, जय सिया राम, जय सिया राम।
आपका नाम?
चंद्र प्रकाश गिरी।